વાગી ગયા છે 3 અને મારું ગુડ મોર્નિંગ હજી અત્યારે થયું છે. પૂજા દીદીને બહુ નીંદર આવે. આજે પૂજા દીદી 2:30 વાગી ઉઠ્યા. પૂજા દીદી કે મહેંદી મૂકી બધા બધા. પૂજા દીદી મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. તો જો અત્યારે વાગી ગયા છે 3 અને મારું ગુડ મોર્નિંગ હજી અત્યારે થયું છે, એટલે હું હજી ઉઠી જ છું. તમે બધા જોઈ શકો છો, હજી હું આવી જ છું નાઈને, મારું માથું એમના જ છે. અને હવે જો અત્યારે ઠેઠ હું ઉઠી છું 3 વાગે. તમને બધાને એવું નથી લાગતું કે મને તો કાંઈ વાંધો નહીં, હવે નીંદર આવે છે તો આવે છે. તો જો અત્યારે હજી 3 વાગે ઉઠી છું અને હવે છે ને નાસ્તાનો ટાઈમ છે, પણ હવે જો બપોરો કરવા બેઠી છું. શું લાવ્યું?
એ મને નથી ખબર, મને ખબર.
આ શું યાર? આ શું એ તમને બધાને ખબર હોય તો કમેન્ટ કરજો. પપ્પા, આ હું યાર? આ હું યાર? મને શું ખબર?
મને નથી ખબર કાંઈ. હું તો મમ્મી, હું પપૈયું છે.
પૂછતો મમ્મીને, પૂછતો. ઓ, આ પપૈયું છે, કાંઈ વાંધો નહીં. હાલો, તો જો અત્યારે 3 વાગ્યા છે અને હજી હું ઉઠી જ છું, હજી હું ઉઠી જ છું.
અને હું ઠામડા ઉટકવા બેઠી છું.
આજે તો બહુ સૂતી એવું લાગે મને તો. હવે તો બહુ નીંદર આવે છે, નકરી નકર તો આટલી બધી નીંદર નથી આવતી.
થાળીઓ ને ઠામડા મને દઈ દ્યો.
મને લાગે છે કે હું કુંભકર્ણ બની ગઈ છું. હવે શું કરું, નીંદર આવે છે તો આવે છે. અને અત્યારે જો નાસ્તાનો ટાઈમ છે, પણ ઉઠીને નાસ્તો કરવાનો હોય, પણ હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો આપણે બપોરા કરી લેવી. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. આજે બપોરામાં બટેટાનું શાક છે, જોઈ લો.
પોપૈયા છે, પોપૈયા, કાચા પોપૈયાનો સંભારો બનાવવાનો હોય. હું
મને નથી આવડતો.
આ આપણે ગાંઠિયા ગરમા ગરમ લેવા જાય, એમાં સંભારો આ જ પપૈયાનો હોય.
ઓકે ઓકે, તો બનાવજો, તમે બનાવજો, અમને નથી આવડતો. ચાલો હાલો, બટેટાનું શાક લઈ લીધું છે અને હવે લઈ લઈ ખીચડી. આજે આપણે બટેટાના શાક ને ખીચડી ખાવી છે. આજે 3 વાગી ગયા છે ઉઠવામાં. બહુ મને નીંદર આવે છે, હજી મને નીંદર આવે છે. અને હવે થોડીક છાશ લઈ લો. હા, હું જમવા બેઠી છું.
મમ્મી પપ્પાને કયો તો કાંઈક.
તો રહેવું છે ને પછી ક્યાંક
છાશ બહુ ઠંડ ખાટી છે એટલે મને ન ભાવે. અને થોડો છાશનો મસાલો નાખી લઈએ.
ઊભો ન રાખો.
હેલો, હવે આપણે બપોરાનું ચાલુ કરી દીધું છે, તો તમે બધા હાલો બપોરો કરવા.
તો એકલા એકલી બોલે, ગાંડી નથી થઈ ગઈ ને?
વિડીયો ચાલુ.
મેં કીધું ગાંડી થઈ.
નીંદર આવે હજી મને પપ્પા.
એમ એટલે તો હુઈ ગયા છે પંદર પેટ ઉપર રાખવો પડે શીશો.
આજે એટલું હતી એટલું હતી ને કે હજી નીંદર આવે. જય મેલડીમાં.
જય મેલડી.
બંગલા ખાઈ તો અહીંયા આવતો રહ્યો શીશો બહુ. અહીંયા રાખ્યો ખેડૂત તો અહીંયા.
આ મમ્મી, મારા પપ્પાને કીધું ચારા પાડે.
હાલો તો બપોરા કરવા બેસી ગઈ છું, તો તમે બધા પણ હાલો બપોરો કરવા.
તારા સીસા
તું હે ઠામડા ઉટકી નાખ.
તો હવે બપોરા કરી લીધો છે અને હવે એને થોડું કામ કરી લે, પછી પાછા હુઈ જાય.
બપોરા નહીં આ.
3 વાગે બપોરો કર્યો આજે. અને જો અત્યારે એને પૂજા દીદી 10 જારી હે કા પૂજા દીદી? હાલો તો 10 જારી કરીને પછી આપણે એને કામ મૂકી દઈશું અને પછી એને થોડુંક કામ કરશું એવું લાગશે તો, નકર એને વરી પાછા 7 વાગે ને ત્યાં સુઈ જઈશું. હમણાંથી બહુ જ નીંદર, પૂજા દીદીને બહુ નીંદર આવે. આજે પૂજા દીદી 2:30 વાગે ઉઠ્યા. સો હે ને કાલ રાતે કેટલા વાગે સુતા હતા? હા, કાલ રાત્રે અમે સોલવાન ગયા હતા ને ભૈરવ દાદા નિવેદ કરવા, એટલે બધા રીતે 1 વાગે આવ્યા હતા તો પૂજા દીદી, એટલે 1 વાગે આવ્યા હતા. એટલે હે ને
ના ના, ઠામડા ઉટકે.
પૂજા દીદી કાલ રાતના 1 વાગ્યાના સૂતા છે, તો અત્યારે 2:30 વાગે ઠેઠ ઉઠ્યા છે. આખો દી સૂતા હતા અને હું 3 વાગે ઉઠી અને પૂજા દીદી મારી હારે હારે કુંભકર્ણ થઈ ગયા છે. બહુ સુતણકા થઈ ગયા. આટલું બધું હોય કોઈ દી ખબર પડે કે નહીં તમને? ગુડ મોર્નિંગ કહી દો. હલો, અત્યારે ઉઠીને ડાયરેક્ટ કામ ચાલુ કર્યું, 10 જારી કમ્પ્લીટ કરીને હમણાં એ કે એને 10 જારી ફટાફટ 5 વાગે ને તો કરું, એટલે એને 7 વાગે ને તો હું પાછી સુઈ જાઉં ખાઈને, એવું કે છે પૂજા દીદી. કે પૂજા દીદી એવું બોલો ને તમે હમણાં? હા બોલ, ખોટું બોલમાં હમણાં જ બોલ. પૂજા દીદી મારી હારે હારે બહુ કુંભકર્ણ થઈ ગયા છે. એ ભગવાન, એ પૂજા દીદી એ કેવી મહેંદી મૂકી બધા બધા પૂજા દીદી ના બતાય બતાય પૂજા એક એટલું ખાનું બાકી રાખ્યું, એમાં જીરીક ડમકું ફૂટશે ને મજા આવશે.
એની પપ્પાને કીધી જો તો યા વર્ષીય કરી દીધી જો આમ જો.
પૂજા દીદી હાવ ગાંડા કાઢે બહુ.
આ નથી ભાવે વર્ષીય બનાવી.
આમ જો આમ જો, એને
આમ જો કેવી, આમ જો ચાંદો.
એક જીરીક એમાં ડમકું ફૂટશે ને તમને આખો હાથ મહેંદી વાળો.
હા હોય વર્ષી મૂકી દે લાગ.
પૂજા હુઈ જાને હવે.
એને મૂકી દીધી વસીએ મને.
અરે માર બેની ગાંડી ચોરી, માર બે આ કઈ ફોન નથી થતો, ડિલીટ કરવો જવું હોય.
ઓકે, તમારે ડિલીટ કરવા જાવ છે.
અને મિચીલી બેન આવી ગયા છે અમારા ઘરે.
કાઢ ના
કાચીલી
તે હુવા દે કોકને.
હા તો હુઈ જાવ. અને ધર્મેશભાઈ બે ગયા.
હમણાં ઈંડા બનાવશે એટલે હે ને બે હાથે ખાવાના હે બધાને.
આપણે નોન વેજીટેરિયન નથી.
મજા ડરે.
અરે હાલે હવે આપણે ગમે ઈ.
હવે તો નગર એક ઝાપટ દઈ.